Welcome, આઈએ પધારીએ. હું Vasant Nathani. આજે હું મારી વાડીને આંટો દેવા જાઉં છું. એમાં આ જો આ જુવાર છે ગાયના ચારા માટે, પછી આ આપણા માટે બકાલું છે સબ્જી, જેમાં આ દૂધીનો છોડ છે, દૂધીનો હલવો પણ થાય ને સબ્જી પણ થાય. પછી આગળ એનાથી આપણે હાલશું તો આ છે ઘીસોડી, જેને તુરિયા કહેવાય. તુરિયાની પણ સબ્જી થાય છે મસ્ત. મારા દીકરાની બહુ બનાવે છે રોજ તુરિયાની ભાજી, એવી મસ્ત થાય છે. ક્યારેક ક્યારેક તો બે ટાઈમ બને તોય વાંધો નહીં, એટલી તુરિયા થઈ પડ્યા છે. જુઓ ઠેક ઠેકાણા. આ નાના છે, એમાં વળી હવે મોટા થશે. આ જો અમુક મોટા છે ને મોટા અમુક આજે ઉતારી લીધા છે. આજે સમજી લો કે આજે એના તુરિયાની ભાજી છે. તમને પણ જમવા આવવું હોય તો આવજો. એકદમ હરિયાળી લીલોતરી ઓરિજિનલ દવા વગરની. અમારી વાછડી બાંધેલી છે ને એ હમણાં મને બોલાવે છે, જોયો ને એટલે. હવે આપણે મારી વાડીને આંટો દઈ આવીએ. આજે છે જુવાર છે, તલ, તલનો તેલ થાય ને આપણને એમાં કઈ જો વાર તહેવાર એનો બનાવવો હોય લાડુ મિક્સરમાં પીસી. આ ભીંડા, <laughs> ભીંડાની સબ્જી પણ એવી મસ્ત થાય છે. જો રાતના અહીંયા નીલગાય આવી છે ને આ બધું થોડું થોડું કાપીને ખાઈ ગઈ, બેન માલ ઉપરથી ખાઈ જાય. પછી આ નીચેનો એ છે આપણા માટે મૂક્યા, જો બધું ખાધેલું છે ને. પછી આપણે લાઇટ નાખીએ એટલે પછી ભાઈ ભાગી જાય. ને આ અમારે મગફળીનો પાક છે, જુઓ સાહેબ, એમાં ક્યાંક ક્યાંક તલના બી આમાં રહી ગયા હશે તો ઉગી આવ્યા છે, બહુ મોટા છે, હવે ઉખડતા નથી. હવે એટલી આપણને તાકાત નથી, જો એમાં ખોટા પણ ઉગે પોતાની મેળે, એ તો હવે કાઢીને નાખી દેવા જોઈએ. બાકી તો મોલ જુઓ કેવો અમારો બેન ઘાસ વગરનો એકદમ મસ્ત ઊભો છે. ગુવારની પણ કાચો જ્યારે હોય ત્યારે એની સબ્જી થાય. જો આવા કાચા ગુવારની સબ્જી થાય. પછી અમારા ઘરવાળા શું કરે, વધારે હોય ને તો ઉતારી તો પછી એના ટુકડા બનાવી એની સુકણ બનાવીને રાખે. ને આઉટ સિઝનમાં જ્યારે આ લીલો ગુવાર ન હોય તાજો, ત્યારે એને વળી પાછો સબ્જી બનાવી ને ખાઈએ તો અસલ જેવો જ આપણને સ્વાદ આવે, બરાબર છે. હવે આ જો એમાં વળી ક્યાંક ક્યાંક મગ ઉગી નીકળ્યા છે. આ મગ છે, મગની ખીચડી. અને અત્યારે જો માંદો માણસ હોય ને એને બાફેલા મગ ખાય ને પછી એનું પાણી પીએ. તો હું પણ એમ જ ચાલુ કરું છું, કારણ કે મને એક એટેક આવી ગયો છે. એટલે આ સવારના ભાગમાં મગ ને મગનું પાણી, એમાં પછી આ જો ઘાસ નીકળી આવ્યો છે. એ તો નાનો હતો ત્યારે કાઢ્યો હતો. આ સાલે વરસાદ સમયસર જ્યારે જ્યારે આ પાકને જોઈતો હતો ત્યારે ત્યારે મળી ગયો છે. એટલે આ જુઓ આ ભૂતળીનો છોડ છે ને આટલા આટલા મોટા છે, નહીં તો આટલા હોય નહીં. હવે એનો મતલબ અંદર દાણા જે હશે એ બી બરાબર પાકી જશે અને આમાં જ ચારો ગાય માટે. એ પણ આખું 12 મહિના ચાલતું આવી હતી જે શેઢામાં ગાયના ચારા માટે. એમાં ક્યાંક ક્યાંક બીજની સાથે બાજરીનું બી આવી જાય તો પણ જો આવી પણ આવી થાય છે. આખી ખાલી બાજરી હોય તો આ આખું અહીંયાથી ભરેલું હોય, પણ આપણે શું આમ ભરેલો તો છે ટાઈટ જો, પણ આ ઝાડ ઉપર બેસતા હોય ને ચકલાને, એ બધું ચણી ગયા છે. આ નમેલો હતો એટલે એના ઉપર બેસે એટલે આ નથી ખાઈ શક્યા. બાકી જેટલામાં એની ચાંચ જાય ને દેખે નમે, વળી પાછું આમ નમે તો ઉડી જાય. એટલે આટલું બધું ખાઈ ગયા છે એ બાજરીને, અને બાજરીનો રોટલો, દૂધ અને બાજરીનો રોટલો અને આ મગની ખીચડી, બધું આપણું દેશી છે. એમાં કાંઈ વિલાયતી નથી, નથી દવાવાળો. ત્યારે આપણા વડીલો 80 80, 85 85 ને 100 વર્ષની આયુષ લેતા હતા, ત્યારે આશીર્વાદ પણ એવા આપતા હતા, 100 વર્ષનો થાજે. હવે 100 વર્ષ આ હાઇબ્રિડ ખાઈને કોણ થાય? કોઈ નથી થતું. વહેલા વેળાસર હું પહોંચી જાય છે ઉપર ભગવાન ઘણા. એ બધું આપણે આપણા હાથે કરીને કરીએ છીએ. હવે જો આ બાજુનું ખેતર છે, એમાં બી આ મગફળી જ વાવેલી છે. અને એનો રાતના જાગીને ઓલા આવે છે ને, શું કહેવાય, સુવર, ભૂંડ, ભૂંડ એ રાતના આવે ને એના માલને એને ખોદે. હવે એમાંથી ભૂતળીને જે દાણા હોય મગફળીના એ ખાઈ જાય ને આપણા માટે ઓ બધે છોડ ખાલી. એ હવે જાગવું પડે છે એટલે રાતના ઉજાગરો છે. આ જો ખાટી આંબલીનું ઝાડ છે, એમાં હમણાં આપણે ફૂલ લાગીને હવે નાના નાના થયા હશે. અંદર આવીને ખાધું, પછી લાઇટ નાખી તો ભાગી ગઈ, ભાગી ગઈ. હવે પછી એને આવી રીતના લાકડાથી પેક કરી બંધ કર્યો છે. પછી આવું બધું એને કાંઈ ચાલે નહીં. એ વળીએ પાછો એમાંથી આમ જમ્પ લગાવીને હાલ્યો આવે. આ બોર છે, આ બોર છે દેશી બોર, આપણા સુરતી બોર. એમાં શું છે, આ ઝીણા બોરનો ઝાડ હતો, એમાં કાપી સુરતી બોરની કલમ લગાડી. હવે આ ઓલો ઓલો બંધ થઈ ગયો અને આનો મોટો ઝાડ આવી ડાળીમાં અહીંયા લગાવી હતી કલમ, તો હવે આ મોટો થઈ ગયો ને હવે એમાં બોર એવા થઈ પડે છે, એવા થઈ પડે છે જેની વાત ન મૂકો. આપણે દવા નથી છાંટતા, શું કામ કે બિચારા જંગલી જીવ છે, એ ખાય તો પછી એને નુકસાન થાય ને, એટલે આપણે દવા નથી છાંટતા. તો પછી એ જે બોર છે એ બધા ખાઈ જાય અને નીચે પડી એ પણ ખાઈ જાય. આપણે દવા છાંટીએ તો આપણને કામમાં આવે, તો આપણે નથી છાંટતા. હવે એક ઝાડ માટે શું દવા છાંટવાની? બિચારા ભલે જંગલના રાની પશુ છે એ ખાય ઉનાળામાં, આ ઉનાળામાં થાય. 4 મહિના ન સંભાળીએ તો આ જે પાક છે એ જનાવર ખાઈ જાય, બીજા સુવર ખાઈ જાય. આપણે વાવ્યો છે આ બધું આપણા દુધાળા ગાય માટે. એ જો આપણે રખોપું ન કરીએ ને હમણાં તો આપણા માટે પછી રે કાંઈ નહીં.
નેરી ખાધી એને હે ઉખડી એને તો પછી સુઅર જો હોટેલ હોય સુઅર જો તો ના. આનું નામ કહેવાય ખેડૂતની જિંદગી. એ જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। मौत आनी है आएगी एक दिन, जान जानी है जाएगी एक दिन। ऐसी बातों से क्या घबराना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी है तो रात को खाई है। एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। चांद तारों से चलना है आगे, आसमान से भी बढ़ना है आगे। नीचे रह जाएगा ये जमाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। હરી મારું ગાડું ક્યાં લઈ જાય એ હું કાંઈ ન જાણું. ને એમાં આવો વધી પડે. હવે એ આ મગફળી શરત લગાવી લાગે છે, એમ લાગે છે મગફળી કરે કે હું મોટી થાઉં ને આ ઘાસ કે હું મોટો થાઉં. હવે ઘાસ એટલો મોટો થઈ પડ્યો છે ને એ ઉખેડીએ નહીં ને તો આ જે લાલ લાલ ઉપર છે એમાં બીજ થાય એનું, અને એ બીજ આવતા વર્ષે પણ ઉગે. હવે જો આ કાઢ્યો તો એની મૂળિયામાં જે ભૂતળીનું બી હશે એ ઉખડી આવે, નહીં તો આપણા ભૂતળીનું છોડ ઉખેડીએ નહીં, મારો એવો સિદ્ધાંત નથી. પણ આ ઉખડી આવે હવે શું થાય? જુઓ આ મગફળી છે, એક ઝાડમાં આટલા બધા છે. કેટલા છે? 30 દાણા લાગેલા છે. હવે આવી રીતનું જો સરેરાશ માલ ઉતરે ને આગળ હવે આગળ નવરાત્રિની અંદર જો વરસાદ ન થાય તો આ બધો માલ આપણા ઘરમાં આવે. પણ જો પાકી જાય ને પછી એમાં જો વરસાદ પડે ને તો આમાંથી જે પાકેલા પાકેલા હોય એ ઉગે, ઉગે એટલે એમાં આપણું નુકસાન જાય. હવે જો આની જે છે ને થિયરી, તેના મૂળિયામાંથી આવી આ નીકળે, વળવાઈ કેમ નીકળે એમ આ નીકળે. અને આ મગફળી છે, આ મગફળી એ ઓ કહેવાય.
હા, દેશી મઠડી. मेरी मस्ती कहाँ लेके आई, कहाँ लेके आई, कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। सभी में सभी में बड़ा मैं ही मैं हूँ, सभी में सभी में बड़ा मैं ही मैं हूँ, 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 बड़ा मैं ही मैं हूँ। सिवा मेरे अपने, ओ, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई।